નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લહેરમાં હશો ને તૈયારી કરતા હશો મિત્રો. આની પહેલાના વીડિયો તમે જોઈ લીધા હશે અને ગુજરાતની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધા પધારી ચૂક્યા છો, જે તમે સબસ્ક્રાઇબરનો આંકડો જોઈ લીધો હશે. પણ જો તમે બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધા તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. આજે આપણે જોવાના છીએ કૃદંત, મોસ્ટ આઈએમપી કૃદંત. અને મે બી એવું બની શકે કે આ કૃદંત બેઠે બેઠો પ્રશ્ન તમારી બોર્ડની એક્ઝામમાં દેખાઈ શકે, તમારી સ્કૂલ એક્ઝામમાં દેખાઈ શકે, પૂરી સંભાવના છે. અને જો તમે પહેલાનું પેપર કદાચ તમારું સ્કૂલનું આપ્યું હોય તો તમે આ જોશો પ્રશ્ન એટલે એમ કહી શકશો કે યસ સર, આ અમારી સ્કૂલમાં આવો એક ક્વેશ્ચન આવ્યો હતો, રાઈટ? તો આજે જોવાના છીએ. પણ જો તમે પહેલી વાર આવ્યા હોય, તમારે જો આપણી ગ્રુપમાં જોડાવવું હોય તો ગ્રુપમાં જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દીધો છે, એપ્લિકેશનમાં જોડાઈ જજો. આ પીડીએફ છે તમને તમારા ગ્રુપમાં અથવા પીડીએફ છે તમારી એપ્લિકેશનની અંદર એમ ધ લર્નિંગ એપમાં મળશે, રાઈટ? તો આવો શરૂઆત કરીએ. અને મેં પેપર સેટ આવ્યો છે તમારા માટે. કયો પેપર સેટ છે? દેવ સત્ય પેપર સેટ. જો તમારે દેવ સત્ય પેપર સેટ જોતો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખજો, તમારા ઘરે પહોંચી જશે. ઓકે, શરૂઆત કરીએ. Abhishek Dave સર એટલે ઈ હું, રાઈટ? ધોરણ 10 sanskrit. આજે અમાર તમારા માટે હું 25 25 એમસીક્યુ લઈને આવ્યો છું. જો ઈ 25 એમસીક્યુ તમે કરી લીધા તો ઈ એના જગ્યાએ બીજો કોઈ પણ એમસીક્યુ તમને પૂછશે બાળકો, પણ આ આવડતો હશે તો એના ઉપરથી તમારો જવાબ તમે આપી શકશો. ઓકે, તો આવો શરૂઆત કરીએ એમસીક્યુ માં. પહેલો જ એમસીક્યુ છે કે ભાઈ ઇતિ વિષયમ અધિકૃત્ય. હવે તમને એમ થાય કે સાહેબ હવે અમને કૃદંત જ નથી ખબર ને તમે આવીને એમ કહેશો કે ભાઈ તમને આવડી જાય ને આમ ને તેમ ને તમારે કેમ કરવું? હું તમને કૃદંતની આપું છું એક શોર્ટકટ. જો આ એપ્લિકેશન છે એમ ધ લર્નિંગ એપ, જાગતે રહો, અંદર જઈને તમે પેપર લઈ શકો. દેવ સત્ય પેપર સેટ લેવા માટે 82 38 51 22 45, બરાબર? અને ગ્રુપમાં પણ જોડાઈ જાઓ. તમે ગ્રુપમાં જોડાઈ જશો તો તમને પૂરેપૂરી વસ્તુ ઇન્ફોર્મેશન મળશે, રાઈટ? તો આવો કૃદંતને પહેલા જોઈએ. તો ભાઈ પેલો કૃદંત છે ને એ કર્તરી છે. કર્તરીની શોર્ટકટ શું છે? વાન, વતી અને વત. કર્મણીની શોર્ટકટ શું છે? તહ, તા, તમ, ધહ. વિધ્યર્થની કૃદંતની શું છે? તો કે છે અનિયહ અને તવ્યઃ. એમાં બધાય આવે, અનિયહ, અનિયા, અનિયમ, તવ્યઃ, તવ્યા, તવ્યમ. હેત્વર્થની જોવો તો હેત્વર્થમાં આવે ખાલી તુમ અને ઈતુમ. અને સંબંધકમાં જોવો તો એમાં આવે ત્વા, ઈતવા, ત્ય, ય વગેરે. આ એની શોર્ટકટ છે. તમે એમ કહેશો કે સર હવે આમાં હવે તમે આ બધું કીધું, કરીને બતાવો તો. અહીં જો અધિકૃત્ય ય આવે તો કયો કૃદંત થાય? તો કે મને ખબર પડી ગઈ સાહેબ, કયો? તો કે સંબંધક. તો જવાબ શું આવ્યો? સંબંધક ભૂત કૃદંત. જોજો કેટલું સહેલું હો. અહીંયા પઠનાય ગુરુકુલમ, બરાબર? ય આવ્યો તો ય આવે તો અહીંયા તમે જુઓ, આમાં ગતવાન શું આવ્યું? તો જવાબમાં આવે અહીંયા ગતવાન. વાન વતીવત, તો સાહેબ શું જવાબ મળ્યો? કર્તરી ભૂત કૃદંત. આગળ સાત અંગુલ ઓસકૃત જને પ્રક્ષાલિત વતી, વતી આવ્યું તો શું આવે સાહેબ? કર્તરી ભૂત કૃદંત. કુપિતા બુદ્ધિ નતે આત્મદોષમ પશ્યતિ, કુપિતા તહ તા તમ દહ, તો શું આવે? કર્મણી ભૂત કૃદંત. શોર્ટકટ યાદ રાખી લ્યો. વાનવતી વાત કર્તરી, તહ તા તમ દહ કર્મણી, ત્વા ઇત્વા ત્ય ય સંબંધક, તુમ ઇતુમ હેત્વર્થ, અનિય અનિયા અનિયમ, તવ્યઃ તવ્યા તવ્યમ. એટલે આવી ગયા પાંચ માંથી એક માર્ક તમારો રોકડો. હવે તમારે એમાંય આજે વિદ્યાર્થ ને હેતવર્થ છે, હેતવર્થને તો યાદ જ રાખવાનું. તુમ ઈતુમ, ઓલો ગીત આવે ને, તુમ હી હો ઈ તુમ હી હો મેરી જિંદગી તુમ હી હો, તુમ ઈ તુમ, એમાં આખો હેતવર્થ કૃદંત આવી જાય. જોઈએ છીએ હજી આપણે આગળના, એટલે તમને ખબર પડે આમાં કે શું આવે. હમ પછીના કૃદંત જોઈએ આપણે તો અહીંયા એવું જો દત્તવાન, વાન વતીવત આવે બાળકો, વાન વતીવત આવે એટલે જાજુ કાંઈ વિચારવાનું નહીં. વાન વતીવત એટલે શું આવ્યું? કર્તરી. હવે આ શોર્ટકટ યાદ રાખી લીધી ને, હવે તમે જોતા જાજો, શોર્ટકટ ઉપરથી બધું આવશે. અહીંયા જો પઠિતવ્ય તવ્ય તવ્યા તવ્યમ, તો શું આવે? વિધ્યર્થ કૃદંત. આગળ અવલંબ્ય ય ત્વા ઇત્વા ત્ય ય, ય આવ્યો તો કે સાહેબ સંબંધ. કરણીય અનિય અનિયા અનિયમ આવે તો કે ભાઈ વિધ્યર્થ કૃદંત. એક જ વસ્તુ કરવાની બાળકો કે ઈ તમારે ખાલી યાદ કરવાનું, વાહન વતી વત આવે તો શું થાય? તહ તા તમ ધહ આવે તો શું થાય? ત્વા ઇત્વા ત્ય ય આવે તો શું થાય? ઈતુમ તુમ આવે તો શું થાય? અનિયહ અનિયા અનિયમ, તવ્યહ તવ્યા તવ્યમ આવે તો શું થાય? બરાબર? ફૂલ મોજ આવે એવો વીડિયો છે, માર્ક આપી દે એવો વીડિયો છે. આ વીડિયો જોઈને તમે નીચે જરૂરથી કોમેન્ટ કરશો કે હા સાહેબ, માર્ક મારો રોકડે રોકડો આવી ગયો છે. જો અહીંયા આવ્યું આહાર નિવેદિતવતી વાનવતીવત, તો શું આવ્યું? કર્તરી. જોજો તમે, તવ્યઃ ઇતવ્યઃ તો વિધ્યર્થ. જો આવ્યું ત્વા, ત્વા ઇત્વા ત્ય ય આવે તો શું થાય? સંબંધ. આવ્યું જો વિજ્ઞાતુમ, તુમ હિ હો ઈ તુમ હિ હો, તો શું આવ્યું તમે જુઓ તો કે ભાઈ અહીં કે ગયું તુમ ઈ તુમ તો હેતવર્થ. આગળ.
અનિયા સ્મરણીયા તો શું આવ્યું? વિદ્યર્થ. તવ્યઃ વિદ્યર્થ. જોજો કેમ શોર્ટકટ આપું. તુમ ઇતુમ હેત્વર્થ, તહ તાતમ દહ કર્મણી, ગ્રાહ્યા વિદ્યર્થ, તવ્યા પછી વંચનીય અનિય વિદ્યર્થ. જોજો કર્તુમ તુમ ઇતુમ હેત્વર્થ. આગળ રમણીયમ અનિયમ વિદ્યર્થ કર્મણી, આને મોસ્ટ યાદ રાખજો. આગળ શું છે? શૌચનીયમ તો વિદ્યર્થ કર્મણી. પછી કૃતવાન કર્તરી, કર્તવ્યમ તવ્યમ તો શું આવે? તવ્યમ તો વિદ્યર્થ. આગળ તુમ ઇતુમ હેત્વર્થ અને સ્નાતુમ. સ્નાતુમમાં શું થાય તમારે મને નીચે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. આઈ હોપ બધાને ફૂલ મોજ આવી ગઈ છે. નાનો અને નાજુકડો વીડિયો બનાવું છું જેથી તમે સરળતાથી માર્ક મેળવી શકો, પરીક્ષામાં તમારા માર્ક કપાય નહીં અને તમે બોર્ડમાં 80 માંથી, બાપુ મારો ટાર્ગેટ એક જ છે કે તમારે બધાએ શું કરવાનું છે? 80 માંથી 80 લેવડાવવાનું કામ મારું છે. તમને કેટલા લેવડાવવા છે? 80 માંથી 80. હવે એ 80 માંથી 80 લેવા માટે શું થાય? તો કે ભાઈ તમારે સૌથી પહેલા ચેનલમાં છો તો સબસ્ક્રાઇબ કરી લ્યો. જે એપ્લિકેશન છે એમ ધ LEARNING APP, આને DOWNLOAD કરી લ્યો. એની અંદર તમને પીડીએફ અને જેને દેવ સત્ય પેપર સેટ લેવાનો છે, જે માત્ર ઓનલાઈન મળે છે અને સૌથી બેસ્ટ સેલર કહી શકાય એવો આપણો પેપર સેટ. ઈ પેપર સેટ તમારે જોતો હોય તો 82 38 51 22 45 આ નંબર ઉપર તમે મેસેજ કરી એડ્રેસ મોકલી દો, તમારા ઘરે પેપર સેટ પહોંચી જશે માત્ર બે દિવસમાં અને ફ્રી હોમ ડિલિવરી છે. હોમ ડિલિવરીના ચાર્જ લેવામાં આવશે નહીં. તો આજે ને આજે જલ્દીથી જલ્દી નંબર નોટ કરો, ગ્રુપમાં જોડાઈ જાઓ, પેપર સેટ લઈ લ્યો, તૈયારી કરો. ટાર્ગેટની સાથે દર વર્ષે 80 માંથી 80 આવતા જ હોય છે. આ વખતે તમારો વારો છે. ચેનલ એક જ હોય છે, માધ્યમ એક જ હોય છે, પણ પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને શેર કરજો અને વિડીયોને લાઈક કરજો, જેથી મને મજા આવે. અને ધડબડાટીને ધાણા જીરું આ વખતે પણ બોલાવવાનું છે, તો તમે તૈયાર છો ધાણા જીરું બોલાવવા માટે? તો નીચે મહાદેવ હર લખી દો કોમેન્ટમાં. નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને થેન્ક યુ, નમો નમઃ, જય હિન્દ.